દિવ્યેશભાઈ ચાવડા ડાયરેક્ટર છે નાલંદા એજ્યુકેશન ટ્રસ્ટ સુરતના, એમની સાથે પહેલાં વાત કરી લઉં. તો દિવ્યેશભાઈ, સીલિંગની પ્રક્રિયાનો તમે વિરોધ કર્યો, શું કારણ? અને મને એટલી ગેરંટી આપો, તમે વિરોધ કરવાના અધિકારી છો, ખોટી રીતે હેરાન કરાય છે તો પણ મને ગેરંટી આપો ને, જોડે રહીને બધા ડોમ તોડાવડાવશો.
જી રોનકભાઈ, સૌ પ્રથમ તો મારે એ વાત કરવી છે કે તક્ષશિલા કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી કાંડ હોય, એમાં જે કંઈ પણ બાળકોના અપમૃત્યુ થયા છે એ તમામ બાળકો કોઈક ને કોઈક શાળા પરિવારના બાળકો છે, એટલે કે અમારા પરિવારના બાળકો છે.
જી
એના અપમૃત્યુ માટે સમગ્ર ગુજરાતના શાળા સંચાલકો શોક વ્યક્ત કરે છે. તમે જે સવાલ કર્યો એના બાબતમાં મારે વાત કરવી છે કે ભાઈ, જે સીલિંગની કાર્યવાહી અત્યારે સુરત કરવામાં આવી એમાં અચાનક જ કોઈ પણ પ્રકારની આગોતરી જાણ કર્યા વગર, કોઈ પણ પ્રકારની લેખિત નોટિસ કે કમિશનરશ્રીના કે કોઈ પણ અધિકારીના હુકમ વગર સીધા જ અધિકારીઓ આવી અને જ્યારે શાળાઓમાં અત્યારે વેકેશનનો સમય હોવા છતાં ગુજરાત સરકાર દ્વારા જે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાની કામગીરી શિક્ષકો દ્વારા કરવામાં આવી રહી હોય અને જે શાળાઓએ ફાયર સેફ્ટી એનઓસી મેળવી લીધું છે, જેમની મકાનની મિલકતની કાયદેસરતાની પ્રક્રિયા સુરત મહાનગરપાલિકા પાસે પેન્ડિંગ હોવા છતાં આ બિલ્ડિંગને ગેરકાયદેસર ગણી અને કોઈ પણ પ્રકારના લેખિત હુકમ વગર સીધું જ મૌખિક સૂચનાના આધારે જે સીલિંગ કરવાની વાત હતી એનો અમારે અહીંયા શાળા સંચાલક મંડળોએ આજે સુરતના સમગ્ર સુરતના શાળા સંચાલકોએ વિરોધ કર્યો છે. અને આ પ્રક્રિયામાં વાત એટલી જ છે કે ભાઈ, કમિશનરશ્રીને કે કોઈ પણ અધિકારીને કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો અમને લેખિત જાણ કરે. જે કંઈ પણ અનિયમિતતા હોય એના માટે અમે એ અનિયમિતતાઓ સુધારવા માટે કે ફેરફાર કરવા માટે બંધાયેલા છીએ.
જી
પણ જ્યારે ફાયર સેફ્ટીની એનઓસી હોય, જ્યારે બાકીની તમામ મંજૂરીઓ શાળા સંચાલકો પાસે હોય, ત્યારે આવી રીતે સીલિંગની કાર્યવાહી કરવી કેટલી યોગ્ય છે?
જી ચાવડા સાહેબ, આ બધું સાચું તમારું, તમે બધા શિક્ષિત લોકો છો, શિક્ષણ આપો છો. આ ઉપર ડોમ બન્યા, રાતોરાત તો બન્યા નહીં, ગેરકાયદેસર હતા ત્યારે બધા એક થઈને કેમ તોડાવવા ના ગયા?
જી
અત્યારે બધા એક થઈ ગયા, એ જિંદગી સાથે રમી રહ્યા છે સંચાલકો, કેમ પકડતા નથી એમને, કેમ તોડાવતા નથી? કોને મને તક્ષશિલા ડોમના કારણે થયેલું કેટલી શાળાઓ પર ડોમ છે નથી દેખાતા સાહેબ? નથી દેખાતા? અને એના માટે નોટિસની જરૂર ના, હથોડો જ મારવાનો હોય, તોડી જ પાડવાનું હોય.
રોનકભાઈ, હું શાળા સંચાલક તરીકે સ્પષ્ટપણે મારું એવું માનવું છે કે જે કોઈ પણ ગેરકાયદેસર રીતે શાળાઓમાં ગેરકાયદેસર બાંધકામો થયા હોય તો એમની પર કાર્યવાહી થવી જોઈએ.
સાહેબ, માનવાની વાત નથી સાહેબ, માનવાની વાત નથી.
પરંતુ પરંતુ
સીલિંગ માટે એક થાવ છો તો તોડાવા એક કેમ નથી થતા? તોડાવા કેમ એક નથી થતા?
પરંતુ
માનવું છે એમ કઈ છૂટી જાઓ છો? કેવી રીતે છૂટી શકો મને કોને?
પણ પરંતુ કોઈ પ્રાઇવેટ, રોનકભાઈ, શાળાઓની મંજૂરી,
કાઢો બધા સંચાલકોને પકડી પકડી પોલીસને આપો, તમારી જવાબદારી નથી.
રોનકભાઈ, જ્યાં કંઈ પણ અમને ધ્યાને આવે છે ત્યાં અમે તંત્રનું ધ્યાન દોરીએ છીએ, પણ કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ, તક્ષશિલા જેવું કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ કે ગેમ ઝોન જ્યારે નિયમોનો ભંગ કરે છે,
સાહેબ ધ્યાને છે સાહેબ, સાહેબ માફ કરજો, સાહેબ માફ કરજો, સાહેબ માફ કરજો, આખા ગામને ખબર છે, આખા ગામને ખબર છે સાહેબ. છટકબારી ના શોધશો, છટકબારી ના શોધશો. જાહેરમાં ડોમ છે, એક એક શાળા ઉપર ડોમ છે, આખા ગામને ખબર છે સાહેબ. ધ્યાનમાં ધ્યાનમાં શું કરવા ઉલ્લુ બનાવો છો? શિક્ષક, શાળા સંચાલક સરસ્વતીના પૂજારી થઈને આમ કહેશો તો સાહેબ નથી ખબર, નથી ખબર ડોમ બનેલા છે?
ઉલ્લુ બનાવવાની વાત નથી
મરવા માટે રાહ જોઈએ છીએ આપણે, મરવા માટે રાહ જોઈએ છીએ.
રોનકભાઈ.
તોડાવો જોડે રહીને. ચલો હું આવું સુરત, ચલો હું આવું સુરત, તોડાઈએ.
શાળા સંચાલકોને પોતાની જવાબદારીનું સંપૂર્ણપણે ભાન છે રોનકભાઈ.
અરે ભાન હોય તો ના હોય સાહેબ ડોમ, ભાન હોય ને સાહેબ, ભાન હોય તો ડોમ ના હોય સાહેબ.
ગુજરાતના તમામ શાળા સંચાલકોને પોતાની જવાબદારીનું સંપૂર્ણપણે ભાન છે અને
સાહેબ ડોમ ના હોય, ભાન હોય તો ડોમ ના હોય, ડોમ ના હોય સાહેબ, માફ કરજો, ડોમ ના હોય
ગુજરાતના 70% સંચાલકોના પોતાના બાળકો પણ પોતાની જ શાળામાં ભણે છે. એટલે અમારા દ્વારા અમારા બાળકોની અમે જેટલી કાળજી લઈએ છીએ એટલી જ કાળજી અમે અમારી શાળામાં ભણતા તમામ બાળકોની લઈએ છીએ.
સાહેબ. ડોમ કેમ? મને કોને ડોમ એક લાઈનમાં મને જવાબ આપો, એક લાઈનમાં જવાબ આપો, ડોમ કેમ ગેરકાયદેસર ડોમ કેમ?
જ્યાં ગેરકાયદેસર ડોમ બન્યા હોય એ સરકારની જવાબદારી છે, અધિકારીઓની જવાબદારી છે, તમે તોડી નાખો.
વેરી ગુડ, બિલકુલ, જી
જ્યારે તક્ષશિલા કાંડ બન્યો હતો ત્યારે જે કંઈ પણ મહાનગરપાલિકા દ્વારા જે કંઈ પણ શાળાઓને ડોમ માટે તોડવા માટે સૂચના આપવામાં આવી હતી, તમામ શાળા સંચાલકોએ મહાનગરપાલિકાના અધિકારીઓને સહકાર આપી અને પોતાની શાળા ઉપરથી ડોમ દૂર કર્યા છે.
જી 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 ખેર
કલેક્ટર શ્રીની સૂચના હોય કે મ્યુનિસિપલ કમિશનર શ્રીની સૂચના હોય, તમામ શાળાઓએ પોતાના ડોમ દૂર કરેલા હતા અને તંત્રને સહકાર આપ્યો હતો.
જી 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 જી
હું એ બાબતે બહુ સ્પષ્ટ માનું છું કે જે કોઈ પણ સંચાલક જે કાયદાનું ઉલ્લંઘન કરતો હોય એવા કોઈ પણ સંચાલકને તંત્રએ બક્ષવો ના જોઈએ.
જી જી ખેર
પણ આના લીધે જે કાયદામાં રહી, સરકારના નિયમોની મર્યાદામાં રહી અને જે સંચાલકો કામ કરી રહ્યા છે એને પાડાના વાંકે પકાલીને દામ દેવાનું કારણ શું?
જી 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 ખેર જી, પાડાના વાક્ય પખાલીને ન ડામ દેવો જોઈએ, પણ માસૂમ તો ના જ મરવા જોઈએ, માસૂમ ના કરમાવા જોઈએ.
મારો સવાલ આ છે તંત્રને.